પોરબંદરમાં વિવિધ જ્ઞાતિ અને સમાજ દ્વારા પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે. પોરબંદર તળપદ બરડાઈ સમાજ દ્વારા છેલ્લા ચોપન વર્ષથી પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે, જેમાં પાંચ વર્ષથી લઈને પંદર વર્ષ સુધીની એકસો પિસ્તાલીસ બાળાઓ માતાની આરાધના કરે છે. પોરબંદરમાં અનેક પ્રાચીન ગરબીનું આયોજન થાય છે, જેમાં તળપદ બરડાઈ સમાજ દ્વારા થતું સુવ્યવસ્થિત આયોજન ઉડીને આંખે વળગે તેવું છે. સન ઓગણીસો સિત્તેરથી આ નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ કરાયો હતો, ત્યારથી અત્યાર સુધી ચોપન વર્ષથી નિરંતર રાસ ગરબીની રમઝટ બોલાવતી આ ગરબી શહેરમાં પ્રાચીન ગરબીમાં અગ્રસ્થાન ધરાવે છે. આ વર્ષે પંચાવનમાં વર્ષમાં પ્રવેશ કરીને મા જગદંબાના ચરણવિંદમાં તથા શ્રી પ્રેમેશ્વર મહાદેવના સાનિધ્યમાં તેમજ સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુના અખંડ દીપ પ્રાગટ્ય કરીને કોળીવાડ વિસ્તારમાં આવેલ જ્ઞાતિ ભવનના વિશાળ પટાંગણમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન કરાયું છે, જેમાં માત્ર પ્રાચીન ગરબા પર બાળાઓને રાસ રમાડવામાં આવે છે. આ વર્ષે એકસો પિસ્તાલીસ જેટલી બાળાઓ રાસ ગરબા વડે માતાજીની આરાધના કરી રહી છે. માત્ર પાંચથી પંદર વર્ષ સુધીની બાળાઓને પ્રવેશ આપવામાં આવે છે. નવરાત્રિ મહોત્સવ દરમિયાન દાતાઓ તરફથી પૂરતો સહયોગ મળે છે, જેને કારણે દર વર્ષે નવરાત્રિનું શ્રેષ્ઠ આયોજન કરવામાં આવે છે. બરડાઈ બ્રહ્મ સમાજના લોકો પારિવારિક માહોલમાં નવરાત્રિ મહોત્સવ માણી શકે તેવા આશયથી આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનો જોડાઈ અને નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરે છે. સામાન્ય રીતે ગરબીમાં બાળાઓને દૂધ અને નાસ્તો આપવામાં આવતો હોય છે, પરંતુ આ નવરાત્રિ મહોત્સવમાં બાળાઓને દરરોજ સાત્વિક ભોજન આપવામાં આવે છે. બાળાઓમાં રહેલી આંતરિક શક્તિ બહાર આવે તેવા આશય સાથે ગરબાની સાથે ભક્તિ ગીતો પર નૃત્ય રજૂ કરવામાં આવે છે, જેમાં નાની બાળાઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી રહી છે. આયોજકો ધવલભાઈ જોશી અને દિનેશભાઈ થાનકીએ જણાવ્યું હતું કે બાળાઓને સંસ્થાના ડ્રેસ પરિધાન કરાવીને જ્ઞાતિના સાજિંદા કલાકારો તથા જ્ઞાતિના જ બહેનો દ્વારા સાજ અને સૂરથી પ્રાચીન ઢબે રાસ ગરબા તૈયાર કરીને માતાજીની આરાધના કરવામાં આવે છે. તેમજ દરરોજ ભાગ લેનાર માટે મહાપ્રસાદીનું આયોજન તથા દશેરાના દિવસે દ્રોપ પદ્ધતિથી નામ જાહેર કરીને દશાંશ હવન કર્યા બાદ ભાગ લેનાર સર્વેને યથોચિત ઉપહાર આપીને સન્માનિત કરવામાં આવે છે. આપણી સંસ્કૃતિ અને વારસાનું જતન કરતી આ ગરબી વિશે આપનું શું માનવું છે તે અવશ્ય કોમેન્ટ કરીને જણાવજો. નિપુલ પોપટ, Porbandar Times.
સર્વને નમસ્કાર.
પોરબંદર તળપદ બરડાઈ બ્રાહ્મણ જ્ઞાતિ સંચાલિત નવરાત્રિ મહોત્સવ સમિતિ બે હજાર પચીસ. આ નવરાત્રિ છે એ ચોપન વર્ષથી આ કન્ટિન્યુ ચાલે છે. આ વર્ષે પંચાવનમું વર્ષ છે. આ નવરાત્રિની અંદર બધી જ બાળાઓ ને ડ્રેસ, સંપૂર્ણ મહાપ્રસાદી, ઇનામો બધું સંસ્થા તરફથી દાતાશ્રીના સહયોગથી આપવામાં આવે છે. રોજ નવા નવા માતાજીના વેશ ભસવી અને અમારી જ્ઞાતિની પાંચથી પંદર વર્ષની છોકરીઓને અહીંયા રાખવામાં આવે છે. ત્યારબાદ આજે બરડાઈ જ્ઞાતિની ઓળખ એવું દેવનો સાડલો પહેરી અને અમારી જ્ઞાતિની મોટી બહેનો આવેલી છે, એના માટેનો ખાસ એક રાસ રાખવામાં આવેલો છે. આવતીકાલે શનિવારે હનુમાન ચાલીસાના પાઠ, સમૂહ હનુમાન ચાલીસાના પાઠ રાખેલા છે. તેમજ પહેલી તારીખે આપણા શાસ્ત્રમાં પણ લખેલું છે કે દરેક પાસે શસ્ત્ર પરનું જ્ઞાન હોવું જોઈએ, એવી રીતે આપણે શસ્ત્ર પૂજન રાખેલું છે અને નવ દુર્ગા પૂજન પણ પહેલી તારીખે રાખેલું છે. તો આ નવરાત્રી મહોત્સવ સમિતિમાં દરેક લોકો અહીંયા જોડાય, માતાજીના દર્શન કરવા આવે એવી હું ધવલ જોશી સંસ્થાના મંત્રી તરીકે અપીલ કરું છું. જ્ઞાતિજનો ખૂબ સારી સંખ્યામાં પહેલા જ દિવસથી એટલું બધું ક્રાઉડ થાય છે, એટલે જોતા પણ અમને ખૂબ જ ગર્વની લાગણી થાય છે. જય માતાજી, જય ત્રિકમજી બાપુ.
એ વટે મળ્યા છેવટે માર્ગો જીઓ, હવે નહીં જાઉં બીજ વાટ માર્યો, હવે નહીં જાઉં બીજ વાટ માર્યો. હે સવા પસરનો મારો તાત રડ્યો, રડ્યો લાલાની એનું હાર એ પૂજા વાગમ જીઓ. વારી.
હે કૃપાવાન કુળની દેવી રે, કૃપા હે જારે જારે તને પુકારી રે, વારે આવી ભેલિયા વાળી રે. હે બાપ દાદાનો તું મારો કરતી ધાયરા કામ. કૃપાવાન કુળની દેવી રે, કૃપા મારે કેવડી તારી રે.